અંજારની વેલસ્પન કંપનીમાં ફરજ બજાવતા કર્મચારીના ગળામાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી નાખી, લાશ કેનાલમાં ફેંકી દીધી. પત્નીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી.
અંજારની વેલસ્પન કંપનીમાં નોકરી કરતા બત્રીસ વર્ષીય રાહુલકુમાર રાકેશકુમાર ગૌડના ગળા પર તીક્ષ્ણ હથિયારના ત્રણ ઘા મારીને લાશને નર્મદા કેનાલના પાણીમાં નાખી ક્રૂરતાપૂર્વક હત્યા કરાયાનો બનાવ બહાર આવતા ચકચાર મચી ગઈ છે. ફરિયાદી પૂજાબેન રાહુલકુમારના જણાવ્યા પ્રમાણે રાહુલ વેલ્સપન કંપનીના ડીઆઈ પાઇપ પ્લાન્ટમાં નોકરી કરતો હતો અને તેની પત્ની પૂજા પણ વેલ્સપનના ટેક્સટાઇલ યુનિટમાં નોકરી કરે છે. બાજુના રૂમમાં તેનો મિત્ર ઇન્દ્રજીત ગુર્જર પણ એકલો રહે છે. રાત્રે ગત રાત્રે આઠ વાગ્યાના અરસામાં પૂજાએ રાહુલને ફોન કર્યો ત્યારે રાહુલે પોતે બજારમાં સામાન ખરીદવા નીકળ્યો હોવાનું જણાવ્યું હતું. જોકે રાહુલ ઘરે પહોંચ્યો જ નહોતો. રાત્રે અગિયાર વાગે પૂજા નોકરી પૂરી કરીને ઘરે આવી ત્યારે બે દીકરીઓ અને ઇન્દ્રજીત સૌ જાગતા હતા. પૂજાએ રાહુલને મોબાઈલ ફોન લગાડ્યો તો બંધ થઈ ગયો હતો. આખી રાત રાહુલને શોધવા પ્રયાસો બાદ સવારે ફરી સૌએ રાહુલની શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન આજે બપોરના અરસામાં અરિહંતનગર પાછળ આવેલી કેનાલમાંથી પોલીસને રાહુલની લાશ મળી હતી અને પોલીસે પૂજાને જાણ કરી હતી. બનાવ અંગે પૂજાએ અજાણ્યા શખ્સોએ પતિની ઘાતકી હત્યા કરી લાશ કેનાલમાં નાખી હોવા અંગેની ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.